નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના મિત્રો શુક્રવારના રોજ મિત્રો આજની નવી આવક વિશેની વાત કરી તો આજે આજે પણ નવી આવક ત્રણ બ્લોકની જ આવક રહેલી છે મિત્રો. બ્લોક નંબર આઠ, નવ અને દસ આ ત્રણ બ્લોકની નવી આવક રહેલી છે મિત્રો. અને હરાજીનું કામકાજ જે છે તે જે ગઈકાલના બે બ્લોક પડતર પડ્યા છે એમાં હરાજી હરાજીનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. છ નંબરના બ્લોક અને સાત નંબરનો બ્લોક, આ બે બ્લોક પડતર છે ગઈકાલના. એટલે કે આજે ટોટલ પાંચ બ્લોક છે મિત્રો. એટલે લગભગ તો આજે તમામ હરાજીનું કામકાજ લેવાઈ જશે. જો સમય રહેશે તો દસ નંબરનો જે પાંચમો બ્લોક છે તેની પણ હરાજીનું કામકાજ લેવાઈ જશે. અને આજની મિત્રો આવક અંકોમાં જણાવું તો મિત્રો આજે પણ ગઈકાલની જેમ પચીસ હજાર કટ્ટાની આસપાસની અંદાજે આવક રહેલી છે. અને મિત્રો લાઈવ હરાજી નથી દેખાડવાનો, પાછળથી જે બજાર ખુલ્લા છે એના બજાર ભાવ તમને આજે દેખાડવાનો છું. બજાર જોઈએ તો થોડુંક મિત્રો ગઈકાલ કરતાં થોડુંક સારું બજાર દેખાય છે. તો ચાલો જાણી લઈએ કે કેવા બજાર, કેવી કેવી ક્વોલિટીના કેવા બજાર ભાવ રહ્યા છે. ધન્યવાદ. તો મિત્રો પહેલાં કાંજીની વાત કરીએ તો ત્રણસો ને છાસઠ રૂપિયામાં આ કાંજી માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, સારી ક્વોલિટીમાં છે અને સાઇઝમાં પણ સારું છે. થોડુંક મીડિયમ ક્વોલિટી હોતી છે, આવી મીડિયમ સાઇઝ હોતી છે અંદર મિક્સમાં, પણ ક્વોલિટી થોડીક સારી છે. ત્રણસો ને છાસઠ રૂપિયામાં કાંજી વેચાણી છે. બાકી બગાડ કે એવું કંઈ છે નહીં. અને મિત્રો ગુલટીની વાત કરી, કાંજીની ગુલટી તો બસો ને છવ્વીસ રૂપિયામાં સારી ક્વોલિટી વેચાણી છે. બસો ને છવ્વીસ રૂપિયા ભાવ જે છે. જોઈ શકો છો આ ગુલટી છે, સારી ક્વોલિટીમાં પીળી પત્તીની છે. બસો ને છવ્વીસ રૂપિયામાં ગુલટી વેચાણી છે. મિત્રો સારી ક્વોલિટીની વાત કરી તો છત્રીસ રૂપિયામાં સુપર ક્વોલિટી માલ વેચાણો છે. મોટી સાઈઝ વાળીને સારી ક્વોલિટી જોઈશું. સોરી ચારસો છત્રીસ. આ ભાઈ આ ખેડૂત હોતે એ કયું ગામ તમારું? બિલિયરાથી લઈને આવ્યા ભાઈ. ચારસો ને છત્રીસમાં આ માલ વેચાણો, માફ કરજો. સારી ક્વોલિટી ને સાઈઝ વાળો માલ છે, બિલિયરાનો માલ છે. ચારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણો છે. બજાર બાપા થોડુંક સારું દેખાય કે નહીં? થોડુંક સારું હે. એમાં મિત્રો આ ક્વોલિટીની વાત કરીએ તો ચારસો ને છ રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડીક સુપર કરતાં થોડીક મીડિયમ છે ને સાઇઝ તમે જોઈ શકો છો, આવડી સાઇઝ છે અને મીડિયમ સાઇઝ હોતે એની અંદર મિક્સમાં છે. સુપર ક્વોલિટી કરતાં થોડુંક મીડિયમ છે. આ પ્રકારનું થોડુંક મીડિયમ હોતે માલ છે અંદર મિક્સમાં અને થોડુંક સારું હોતે છે. જોઈ શકો છો ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો હવે તમને ઝાઝા ભાવ તો નહીં દેખાડી શકું, પણ જે આજની તેજી મંદી છે એના વિશે પહેલાં તો તમને જણાવી દઉં તો આજની તેજી મંદીમાં મિત્રો થોડો એવો સુધારો જોવા મળેલો છે. મિત્રો હાલ આમ જોઈએ તો દસ વીસ રૂપિયા જેવો આજે સુધારો છે બજારમાં. હાલ જે આપણે માલની વાત કરી કે ત્રણસો એકાસી એકાણું રૂપિયા સુધી જે બજાર ભાવ થતા હતા એ માલના મિત્રો આજે જોઈએ તો ચારસો છ, ચારસો અગિયાર, ચારસો એકવીસ અને એવા બજાર ભાવ થયા છે.
હાલ ઊંચામાં બજાર ભાવ વિશે વાત કરી મિત્રો તો ચારસો એકતાલીસ એકત્રીસ રૂપિયા સુધીના અત્યારે બજાર ભાવ બોલાયા છે. હાલ બહુ સાડા ચારસો કે ચારસો પોણા પાંચસો કે એવા ભાવ તો હજી સુધી નથી બોલાયા. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.